Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું પચીસ ડીસેમ્બર કરંટના પ્રશ્નો વિશે. ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો, સારો લાગે તો લાઇક અને શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. મિત્રો, ખાસ કરીને કહેવાનો મતલબ મારો એટલો છે કે તમે કરંટના વિડીયાની અંદર કોઈ પણ મિસ્ટેક આવે તો કોમેન્ટ કરી દેજો. અને વિડીયો એક દિવસ લેટ એટલે અપલોડ કરવામાં આવે છે કે કોઈ પણ કરંટના વિડીયો તમે જોયેલા હોય અને અમારો કરંટનો વિડીયો જોવો એટલે તમારું રિવિઝન થઈ જાય. મિત્રો, ખાસ કરીને આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના હોય, હાલ તો કરંટના વિડીયો ચાલુ છે, વિજ્ઞાનના અપલોડ કરી દીધેલ છે, બંધારણના વિડીયો અપલોડ કરી દીધેલ છે અને નવા નવા પદ અધિકારીઓના, નિમણૂક પામેલા પદ અધિકારીઓના પણ વિડીયો અપલોડ કરી દીધેલ છે અને ખાસ કરીને મંત્રીમંડળના વિડીયો અપલોડ કરી દીધેલ છે. તો તમે વિડીયો જોઈ લેજો, ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. આ સાથે પ્રશ્ન એક શરૂઆત કરી દઈએ છીએ કે હાલમાં રાષ્ટ્રીય ખેડૂત દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો ત્રેવીસ ડીસેમ્બર. ચૌધરી ચરણસિંહની જન્મજયંતિ ત્રેવીસ ડિસેમ્બરે છે અને તે પૂર્વ વડાપ્રધાન હતા. બાવીસ ડિસેમ્બરે ગણિત દિવસ, એકવીસ ડિસેમ્બરે વિશ્વ ધ્યાન દિવસ. દિવસો વિશે વાત કરીએ છીએ. વીસ ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય માનવ એકજૂટતા દિવસ, ઓગણીસ ડિસેમ્બરે ગોવા મુક્તિ દિવસ, અઢાર ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય પ્રવાસી દિવસ, અઢાર ડિસેમ્બરે અરબી ભાષા દિવસ, અલ્પસંખ્ય સંખ્યક અધિકાર દિવસ, સોળ ડિસેમ્બરે વિજય દિવસ. ભારત અને પાકિસ્તાનના વિજયમાં વિજય મેળવેલો હોવાથી સોળ ડિસેમ્બરે વિજય દિવસ ઉજવવામાં આવે છે. સત્તર ડિસેમ્બરે પેન્શનર દિવસ, ચૌદ ડિસેમ્બરે ઉર્જા સંરક્ષણ દિવસ, સાત ડિસેમ્બરે ઝંડા દિવસ, પાંચ ડિસેમ્બરે વિશ્વ માટી દિવસ અને બાર ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય તટસ્થતા દિવસ અને અગિયાર ડિસેમ્બર રાષ્ટ્રીય પર્વત દિવસ, દસ ડિસેમ્બર માનવ અધિકાર દિવસ, નવ ડિસેમ્બર આંતરરાષ્ટ્રીય તટસ્થતા આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ અને આઠ સોરી આંતર નવ ડિસેમ્બર આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ અને નવ નવ ડિસેમ્બરે બોધિ સોરી મિત્રો, આ નવ ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ અને આઠ ડિસેમ્બરે બોધિ દિવસ. સોરી, થોડું મિસ્ટેક જેવું થયું છે મિત્રો. તો તમે વિડીયોની અંદર તમને બે દિવસો બતાવી દઈ દઉં છું, એટલે થોડું ચેક કરી લેજો સ્ટોપ કરીને. તો પ્રશ્ન બે, હાલમાં કેન્દ્ર સરકારે કયા રાજ્યમાં ઋણી ઋણ સબસિડી માટે સુડતાળીસ ઇથોલની મંજૂરી પરિયોજનાને મંજૂરી આપી? તો બિહાર. બિહારના સીએમ છે નીતિશ કુમાર, કેપિટલ છે પટના, પટનાનું જૂનું નામ છે પાટલીપુત્ર. નવા રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન અને જૂના રાજ્યપાલને નવા નિમણૂક હમણાં જ પામેલા છે આરિફ મોહમ્મદ ખાન અને જૂના પહેલાં હતા એ રાજ્યપાલ આર રાજેન્દ્ર આર્લેકર. પચીસ ડિસેમ્બરથી જ એમનું નિમણૂક થઈ એવું તમારે યાદ રાખવાનું છે. ખાસ કરીને બિહારના પિતૃપક્ષ મેળો શરૂ થયો. બિહારનું જૂનુંના બિહારના રેલવે સ્ટેશનનું નામ સુલતાનપુર રેલવે સ્ટેશનનું બદલીને પચીસ અજગૈબીનાથ ધામ રાખવામાં આવ્યું. હાલમાં બિહારે પરમાણુ વિદ્યુત પરિયોજના સ્થાપિત કરવાની જાહેરાત કરી. વાલ્મીકી નેશનલ પાર્ક બિહારમાં આવેલો છે. યુટ્યુબ પર મિત્રો સર્ચ કરવાનું ના ભૂલતા, મહાકાળી એજ્યુકેશન. પ્રશ્ન ત્રણ, હાલમાં કોની એઆઈ વ્હાઇટ પર હાઉસના સિનિયર પોલિસી એડવાઇઝર તરીકે નિમણૂક થઈ? તો શ્રીરામ કૃષ્ણ ચેન્નાઈના છે, ભારતીય મૂળના છે અને તે અમેરિકામાં તેમની નિમણૂક થઈ છે. અમેરિકાના નાગરિક છે અને વ્હાઇટ હાઉસ હાઉસ અમેરિકામાં આવેલું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ છે. અમેરિકાની ડોનાલ્ડ ટ્રમ્પ સરકાર ભારતીય પર ખૂબ જ વિશ્વાસ મૂકી રહી છે. Donald Trump person of યરના time magazine બન્યા. સ્કોટ સ્કોટ બેસન્ટને નાણાં નવા નાણામંત્રી બન્યા. વ્હાઇટ હાઉસ પ્રેસ સચિવ કેરોલિન લેવિટ બન્યા. R K R F Kennedy junior અમેરિકાના સ્વાસ્થ્ય મંત્રી બન્યા. હરમીત ઢિલ્લો નાગરિક અધિકારોથી સંબંધિત સહાયક એટર્ની જનરલની નિયુક્તિ કરાઈ. તુલસી ગાબાર્ડને નેશનલ ઇન્ટરનેશનલ નેશનલને ડાયરેક્ટર બન્યા. પ્રશ્ન ચાર, હાલમાં કયા સ્થળે બીપીએ બીએપીએસ સંસ્થાના આંતરરાષ્ટ્રીય કાર્યકર સુવર્ણ મહોત્સવની ઉજવણી થઈ? તો અમદાવાદ. અમદાવાદનું સ્થાપના અહમદ શાહે કરી હતી અને જૂનું નામ હતું કર્ણાવતી. પ્રશ્ન પાંચ, હાલમાં next next gen A T P final finals tennis tournament tournament બે હજાર ચોવીસનો ખિતાબ કોણે જીત્યો? જોઆઓ ફોન્સેકા, બ્રાઝિલના ખેલાડીએ સાઉદી અરબના જેદા શહેરમાં ખિતાબ જીત્યો. પ્રશ્ન છ, હાલમાં કયા સૈ બેનેગલનું નિધન થયું? તેઓ કોણ હતા? તો હતા ફિલ્મ મેકર હતા. તેમને આપણે શ્રદ્ધાંજલિ આપીએ. પ્રશ્ન સાત, હાલમાં કોના દ્વારા લખાયેલ પુસ્તક The Uniquely Jagged: The Life and the Legacy of the Justice Ann ગ્રોવરનું વિમોચન થયું? ગોરી ગ્રોવર. મિત્રો, થોડું ઇંગ્લિશમાં એટલે આપણે ટોપર નથી, એટલે ખાસ કરીને થોડી મિસ્ટેક થશે ઇંગ્લિશ વાંચવામાં. પ્રશ્ન આઠ, હાલમાં યુપીઆઈ લાઇટ વોલેટ મર્યાદા વધારીને કેટલી કરવામાં આવી છે? હાલમાં તો હાલમાં પાંચ હજાર. આરબીઆઈએ યુપીઆઈ લાઇટ વોલેટ મર્યાદા બે હજારથી વધારીને પાંચ હજાર કરી. પ્રશ્ન નવ, હાલમાં કોની ઓલ ઇન્ડિયા લિમિટેડના સીઈઓ તરીકે નિમણૂક કરાઈ? તો અભિજીત મજમુદાર. શંકર શર્મા ભારતના નેપાળમાં રાજદૂત બન્યા.
છે. એસબીઆઈના નવા એમડી બન્યા રાવ મોહન અમારા. જસ્ટિસ સૂર્યકાંત સુપ્રીમ કોર્ટના વિધિ સેના સમિતિના અધ્યક્ષ બન્યા. ડૉક્ટર અશ્વિની ભીડે મહારાષ્ટ્રના મુખ્યમંત્રીના સચિવ પ્રધાન સચિવ બન્યા. જયેન મહેતા અમૂલના એમડી બન્યા. યસ બેંકના કાર્યકારી નિરીક્ષક મહેન જૈન બન્યા. નીલાભ સેન ગુપ્તા બીએલના સીઈઓ બન્યા. બીએલનું પૂરું નામ છે ભારતીય ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ. રેમન્ડ લાઇફસ્ટાઇલ કાર્યકારી અધ્યક્ષ ગૌતમ સિંઘાનિયા બન્યા. બ્રહ્મોસ એરફોર્સના જયદીપ રાઘવેન્દ્ર જોશી બન્યા. મોહન રોહન જેટલી ડીડીસીએના નવા અધ્યક્ષ બન્યા. ડૉક્ટર મોહન આંતરરાષ્ટ્રીય ડાયાબિટીસ મહાસંઘના માદન ફેલો માટેની પસંદગી થઈ. પ્રશ્ન દસ, હાલમાં કોને એશિયા પેસિફિક વેસ્ક્યુલર સોસાયટી દ્વારા લાઇફ ટાઈમ એચીવ એવોર્ડથી સન્માનિત કરાયા? તો એ ડૉક્ટર વિશાખા ત્રિપાઠી. ટોમ ક્રૂઝને અમેરિકાના નૌસેનાનો સર્વોચ્ચ સન્માનિત મળ્યો. નાગાલેન્ડ પ્રસિદ્ધ લેખિકા ઇસ્ટરીન કિરેનીને અંગ્રેજીમાં સાહિત્ય અંગ્રેજી શ્રેણીમાં સાહિત્ય સાહિત્ય એકેડમી પુરસ્કાર મળ્યો. કૃતિ હતી સ્પ્રિન્ટ નાઇટ. હિન્દી સાહિત્યમાં એકેડમી એવોર્ડ ગગન ગિલને મળ્યો. તેમની કૃતિ હતી મેં જબ તક આઈ બહાર. ગુજરાતી સાહિત્યમાં એકેડમી પુરસ્કાર મળ્યો દિલીપ ઝવેરી. કૃતિ હતી ભગવાનની વાતો. પ્રશ્ન અગિયાર, હાલમાં ખાડી કયા દેશે સિરિયામાં તેર વર્ષો પછી પોતાના દૂતાવાસ રૂપથી ખોલવાની જાહેરાત કરી છે? તો કતર. કેપિટલ છે દોહા. કતર રિયાલ રિયાલ કરન્સી છે અને મોહમ્મદ બિન અબ્દુલ રહેમાન તેના પીએમ છે. પ્રશ્ન બાર, હાલમાં કયા દલિત વિદ્યાર્થીઓ માટે ડૉક્ટર આંબેડકર દિલ્હી શિષ્યવૃત્તિ શરૂ કરાઈ? તો દિલ્હીમાં થઈ છે. મિત્રો, હાલની અંદર ત્યાં ચૂંટણી છે એટલે આ બધી સુવિધાઓનો પ્રચાર કરવામાં આવશે. પ્રશ્ન નવ, હાલમાં કયા દેશે આઈસીસી you twenty મહિલા ટ્વેન્ટીમાં એશિયા કપ જીત્યો? તો ભારત. ભારત વિશે થોડી ચર્ચા કરી લઈએ. ભારતે મહિલા અંડર ટ્વેન્ટી ઓગણીસ એશિયા કપનો ખિતાબ જીત્યો છે. મહિલા અંડર ટ્વેન્ટી એશિયા કપની પ્રથમ સિઝન ટીમે બાવીસ ડિસેમ્બર રવિવારે કુઆલાલંપુરમાં બાંગ્લાદેશ અંડર ટ્વેન્ટી એકતાળીસ રનથી હરાવ્યું. પ્રશ્ન, મહિલા જુનિયર એશિયા કપ હોકી બે હજાર ચોવીસ ભારતે બી જીત્યો ચીનને હરાવીને. બે હજાર પચીસ બ્લાઇન્ડ મહિલા ટીમ વિશ્વકપની મેજબાની ભારત કરશે. ખોખો વિશ્વકપની મેજબાની ભારત કરશે. ભારત બે હજાર પોત્રીસ સુધી અંતરિક્ષ સ્ટેશન સ્થાપિત કરશે. હાલમાં પ્રશ્ન પછી, હાલમાં ભારતીય મહિલા ક્રિકેટ ટીમે પોતાનો ટ્વેન્ટી સૌથી મોટો સ્કોર બન્યો બનાવ્યો બસો સત્તર પર ચાર વેસ્ટ ઇન્ડિઝ. અને ચૌદ પ્રશ્ન, હાલમાં ભારતે પહેલો બિટુમિનસ રાષ્ટ્રીય જળમાર્ગનું ઉદ્ઘાટન ક્યાં થયું? તો માર્ગપુર, સોરી મિત્રો, નાગપુર, માગપુર નહીં. અને પ્રશ્ન સોળ, હાલમાં કોણે એનઆરસીના નવા અધ્યક્ષ બન્યા છે? તો બી રામાસુબ્રમણ્યમ.
સોળ પ્રશ્ન, હાલમાં અમેરિકી ન્યૂઝપેપર વોલ સ્ટ્રીટના જર્નલે ભારતના કયા રાજ્યને વર્ષ બે હજાર પચીસ માટે ચર્ચિત વૈશ્વિક સ્થળોમાં માન્યતા આપી? તો મધ્યપ્રદેશ. પ્રશ્ન સત્તર, હાલમાં કોણે સુશાસન પ્રથાઓ પર ત્રેવીસ ડિસેમ્બર એ રાષ્ટ્રીય કાર્યશાળાનું ઉદ્ઘાટન કર્યું? જીતેન્દ્રસિંહ. પ્રશ્નોત્તરી પ્રશ્ન, હાલમાં કયા રાજ્યમાં પંચાવનમી જીએસટી પરિષદની બેઠક સ્થાપના થઈ? તો જેસલમેર. પ્રશ્ન તમારા માટે છે, હિન્દી સાહિત્ય એકેડમી એવોર્ડ બે હજાર ચોવીસમાં ગુજરાતી ભાષા માટે એવોર્ડ કોને મળ્યો છે? તો સંજય પટેલ, મનોજ દેસાઈ, દિલીપ ઝવેરી કે એક પણ નહીં? મિત્રો, ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો, જવાબ કોમેન્ટમાં આપજો કે આ પ્રશ્ન છેલ્લો હિન્દી સાહિત્યવાળો છે તેના માટે જવાબ શું આવે છે. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. આવનાર સમયની અંદર નવા જ કંઈક લઈને આવીશું. કરંટના વિડીયો અપલોડ કરવાનું ચાલુ છે અને કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. અને ખાસ કરીને અમે તમારા સારું આટલું કરતા હોય તો તમે વિડીયો શેર કરવાનું ના ભૂલતા. મિત્રો, બીજાની જેમ અમારે કલાક કલાક વિડીયોની કરંટના હોતા નથી અને અમે બસ દસ મિનિટ અને બાર મિનિટની અંદર ગમે તો વિડીયો હોય તો અપલોડ કરી લઈએ છીએ. મિત્રો, એક સાથે લાગે જ રહેવું અને એક જ સાથે બધું કરંટના પ્રશ્નો અપલોડ કરી દેવાની અમારી કોઈ ઈરાદો ખરાબ નથી. ફક્ત ને ફક્ત તમારે ઓછા સમયની અંદર વિડીયો મળી રહે અને તમને ઓછા સમયની અંદર કરંટના વિડીયો અને પ્રશ્ન લાગુ મળી શકે એટલા માટે વિડીયો ટૂંકો રાખીએ છીએ. અને ટાઈમ is a money આવો વિચારની ઊંડા વિચારથી અમે તમે વિડીયોનો સમય ઓછો રાખીએ છીએ, એટલા માટે વિડીયોને શેર કરજો, ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો, વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. અને મિત્ર, એક જ હમણાં નિધન થયેલું છે તો ઓમ શાંતિની કોમેન્ટ આપજો. અને આ વિડીયોની અંદર છે મિત્રો, ખાસ કરીને કોઈ મરણનું અંદર કંઈક નિધન થયેલું હોય તો શ્રદ્ધાંજલિ નામની કોમેન્ટ આપી દેવી. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.